ઉનામાં કથા દરમિયાન કથાકારના વિવાદિત બોલે ફરી વિવાદ સર્જ્યો છે. તો જે રીતે સીમરધામમાં રાજુબાપુના વ્યવસાયને કથા ચાલી રહી હતી, તેના પ્રેમ લગ્નનું ઉદાહરણ આપતા સમયે મહારાજના બોલ બગડ્યા હતા. ચોક્કસ સમાજના યુવાન સાથે લગ્ન કરવા પર કથાકાર બોલ્યા હતા. કથાકારના નિવેદન સામે સમાજમાં રોષ વ્યાપ્યો છે. વિરોધ થતા રાજુબાપુએ માફી માંગતો વિડીયો પણ વાયરલ થયો છે. કથાકાર સામે પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તો ફરી વિવાદના સુર ઉઠ્યા છે અને ફરી વાણી વિલાસ જે છે તે સામે આવ્યો છે.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
તો રાજુબાપુનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે, ત્યારે તેઓએ તે વિવાદિત નિવેદનને લઈ અને માફી પણ માંગી છે. તો આપણે સાંભળીએ કે તેઓએ શું કહ્યું માફીમાં.
ઓમ નમઃ શિવાય. હું રાજેશગીરી શિવ કથાકાર ઉર્ફે રાજુ બાપુ. કાલે જે મારી વ્યાસપીઠથી બે શબ્દ બોલાયા છે કોળી ઠાકોર સમાજ, એ શબ્દ બોલી અને કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો મારો કોઈ ઈરાદો નહોતો. બસ એક હૃદયની વેદના, કોઈ કર્મને કારણે મારા તે શબ્દ બોલાયા છે, જેનાથી પૂરા સમાજને એક ઠેસ લાગી છે, પૂરો સમાજ દુખાયો છે, જેનાથી મને બહુ પસ્તાવો છે અને પૂરા સમાજ આગળ હું હૃદયથી ક્ષમા માંગુ છું, દિલથી માફી માંગુ છું. અને મને ભરોસો છે આ સમાજ મને 100% માફ કરી દે છે, કારણ કે આ સમાજના 50 બાળકો મારી પાસે રહે છે, 12 વર્ષથી મારા વિદ્યાલયમાં રહે છે, મારા સંતાનો બની, અને આ સમાજને આરે હું મોટો થયો છું. મારું આખું ગામ આ સમાજનું છે, એટલે આ સમાજથી મને ગૌરવ છે, આદર છે, અને આ સમાજ ભોળો અને પવિત્ર છે. મારી ભૂલ છે, 100% મારી ભૂલ છે, પણ મારી ભૂલને આ સમાજ ક્ષમા આપશે એનો પણ મને ભરોસો છે. હૃદયથી પૂરા સમાજ આગળ જે શબ્દ મારાથી બોલાયા છે, જે અપમાનજનક ગણાય છે, એ શબ્દ માટે હું રાજુ બાપુ દિલથી ક્ષમા માંગુ છું. ઓમ નમઃ શિવાય.
તો કથાકાર રાજુ બાપુનું કથામાં વિવાદિત નિવેદન, ત્યારબાદ તેઓ દ્વારા માફી પણ માંગવામાં આવી અને હવે સાંભળીએ કે કોળી સમાજના આગેવાનો શું કહી રહ્યા છે.
જે શબ્દ કોળી અને ઠાકોર માટે વાપર્યા છે કે કુળની દીકરીઓ કે દીકરાને લગ્ન ના કરાય, તો રાજુ બાપુ કુટુંબમાં અમે જાતિના તમે આગળ દાન પણ ન લેવાય ને, દાન પણ ન લેવાય. તો તમે જે વાણી વિલાસ કરી છે ને, તો તમને એક રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે હું ગુજરાતના કોઈ પણ ગામમાં તમારી સત્તા નહીં થવા દેવી. બગડેલી જવાનમાં જે તમે શબ્દો બોલ્યા છે ને, એને પાછા કહેવો અને બે હાથ જોડીને માફી માંગો.
તો આજ મુદ્દે અલ્પેશ ઠાકોરે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે, તો સાંભળશું શું કહ્યું અલ્પેશ ઠાકોરે.
વાત એ છે કે આ હિન્દુ સંસ્કૃતિને તોડવાનો પ્રયત્ન છે. હિન્દુ સમાજોમાં રહેલા નાના નાના સમાજો અને એમાં જે કોઈ લોકો છે, આવા પ્રકારના નિવેદનો હમણાં હું ઘણા સમયથી જોઉં છું, અનેક લોકો આવા નિવેદનો કરે છે. આ હિન્દુ સંસ્કૃતિને વેરવિખેર કરવાનો સમય છે. હિન્દુ સમુદાય, હિન્દુ સમાજને તોડવાનો આ ષડયંત્ર છે અને આવા લોકોને ક્યારેય બક્ષાય નહીં. આવા લોકોને સાંભળવાય કોણ આવે છે મને એ ખબર નહીં પડતી. આવા લોકોનું બોયકોટ કરવું જોઈએ, આવા લોકોનું બહિષ્કાર કરવો જોઈએ. માફી માગી, ચલો બરોબર છે, એમણે આત્માથી માફી માગી, પણ આવા પ્રકારના નિવેદનો કેમ કરો છો? આવા નિવેદનોથી તમને શું મળે છે?
અને હવે સમાચારોમાં આગળ વધીએ.